આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. ભુજ મુન્દ્રા રોડ વચ્ચે કેરાગામ પાસે ખાનગી મિની બસ અને બે ટ્રેલર વચ્ચે આજે બપોરે દોઢ વાગ્યાના અરસામાં સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા છે, જ્યારે પંદરથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેમાંથી ત્રણ વ્યક્તિઓની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. તમામ ઇજાગ્રસ્તોને ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં તાત્કાલિક ખસેડવામાં આવ્યા હતા. સાંસદ વિનોદ ચાવડા હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહેલા દર્દીઓ અને તેમના પરિવારજનોની મુલાકાત કરી અને તેમના સ્વાસ્થ્ય અંગે માહિતી મેળવી હતી. અકસ્માતના પગલે અકસ્માત સ્થળે જિલ્લા પોલીસ વડા વિકાસ સુંડા પહોંચી અને ઘટના સ્થળનું નિરીક્ષણ કર્યું હતું. અકસ્માતના કારણો જાણવા માટે ફોરેન્સિક ટીમ દ્વારા તપાસ કરવામાં આવશે તેવું જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું. અકસ્માત એટલો ભયાનક હતો કે ખાનગી બસનો આગળનો ભાગ આખો તૂટી ગયો હતો. જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ જીકે જનરલ હોસ્પિટલમાં પહોંચી અને ઇજાગ્રસ્તોને યોગ્ય સારવાર મળી રહે તે માટે સૂચના આપી હતી.
મુન્દ્રા ભુજ વચ્ચે આવતી બસ ઉપર જે અકસ્માત થયું છે એમાં તાત્કાલિક બધાને સારવાર મળે અને કોઈ જગ્યા કોઈ ટ્રીટમેન્ટમાં કચાસ કે ડીલે ના થાય એના માટે બધા તંત્રને સૂચના, હોસ્પિટલને સૂચના આપવામાં આવેલી. કોઈ જગ્યા કોઈ રિસોર્સ, સ્પેશિયલિસ્ટ કોઈની કમી ના થાય એ સૂચના આપવામાં આવેલી. સાથે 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 જે પોલીસ તંત્ર ને પ્રશાસન તંત્ર છે એમાં જે દર્દીઓના સગાવાળા છે એ સ્વાભાવિક છે કે ચિંતિત હોય છે, તો એને પણ પૂરતી માહિતી આપવામાં આવે એ બાબતની સૂચના, એનું પણ ધ્યાન રાખવામાં આવે એ બાબતે સૂચના આપવામાં આવી. એટલે પ્રશાસન અને જે ઇવન લોકો છે એ ખડે પગે છે, જેથી આજે એક અકસ્માત બન્યું છે એમાં જે મદદ થાય એ કરવામાં. જે અત્યારે ફાઈવ જેટલી કેઝ્યુઅલ્ટીઝ થઈ છે અને બીજા ત્રણ લોકો જે છે એ ક્રિટિકલ છે, એટલે એ ક્રિટિકલ વોર્ડમાં છે. બીજામાં અત્યારે પ્રાઇમરી સ્ક્રીનિંગ થઈ ગયું છે, એ લોકોનો વાઇટલ્સ ચેક કરવામાં આવ્યા છે, સ્ટેબલ જણાય છે અત્યારે, પર કોઈ ઇન્ટરનલ ઇન્જરી ના હોય, કોઈ જગ્યા બીજું કોઈ ના હોય એના માટે રેડિયોલોજી, સીટી સ્કેન વગેરે પણ બધા દર્દીઓના કરવામાં આવ્યા છે. અને જે ગમકવાર અકસ્માતમાં જે કેઝ્યુઅલ્ટી થઈ છે એની પણ આઈડેન્ટિફિકેશન, ઇનફેક્ટ બધા ઇન્જર્ડની આઈડેન્ટિફિકેશન ઝડપથી થાય, જે કોઈ લીગલ પ્રોસેસ મેડિકો લીગલ કરવાની છે એ તાત્કાલિક કરવામાં આવે એના માટે સૂચના આપવામાં આવે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેરા મુન્દ્રા રોડ પર થયેલા અકસ્માતની ઘટના અંગે શોક વ્યક્ત કરતા જણાવ્યું કે અકસ્માતની કરુણ ઘટનાથી વ્યથિત છું. સોશિયલ મીડિયાની પોસ્ટમાં તેમણે કહ્યું કે અકસ્માતમાં જીવ ગુમાવનાર મૃતકોના આત્માને પરમાત્મા શાંતિ અર્પે. મૃતકોના પરિવારજનો પ્રત્યે મુખ્યમંત્રીએ સંવેદના વ્યક્ત કરી હતી. ઇજાગ્રસ્તોને સમયસર સારવાર મળે અને ઝડપથી સાજા થવાની તેમણે પ્રાર્થના કરી હતી.
રાજ્યમાં આગામી સત્યાવીસ ફેબ્રુઆરીથી દસ માર્ચ દરમિયાન શરૂ થનારી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાને લઈને એસટી નિગમ દ્વારા વધારાની બસ સુવિધાનું આયોજન કરાયું છે. વિદ્યાર્થીઓની જરૂરિયાત પ્રમાણે વધુ બસો પચાસ જેટલી ટ્રીપો ચલાવવાનું નક્કી કરાયું છે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે એસટી નિગમ દ્વારા વિદ્યાર્થીઓને પરીક્ષા દરમિયાન કોઈ તકલીફ ન પડે તે માટે તમામ જિલ્લાના લેવલના વિભાગોને પરીક્ષાર્થીઓને અગ્રિમતા આપી વધારાની બસો ચલાવવામાં આવશે. હજુ પણ વિદ્યાર્થીઓની માંગણી જ્યાં જરૂરિયાત હશે ત્યાં વધારાની બસો દોડાવવામાં આવશે તથા એસટી નિગમના દરેક વિભાગો ખાતે કંટ્રોલ રૂમ પણ શરૂ કરવામાં આવશે. વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે આજે કચ્છમાં ઠેર ઠેર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. ભુજ ખાતે ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને કચ્છ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે માતૃભાષા સપ્તાહ અંતર્ગત માતૃભાષા મહોત્સવ યોજાયો હતો. આ પ્રસંગે ડોક્ટર કાશ્મીરાબેન મહેતા દ્વારા લિખિત પુસ્તક કચ્છી વાર્તા વૈભવનું વિમોચન કરાયું હતું. મહારાવ વિજયરાજજી સાર્વજનિક પુસ્તકાલય ખાતે પણ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ઉપરાંત સંસ્કૃત ભારતી કચ્છ દ્વારા ભુજમાં સંસ્કૃત અધ્યયન કેન્દ્રનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. જિલ્લા તિજોરી કચેરી ભુજ ખાતેથી પેન્શન મેળવતા તમામ પેન્શનરોને જણાવવાનું કે આગામી નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે જે પેન્શનર પોતાનો તબીબી ભથ્થાનો વિકલ્પ બદલવા માંગતા હોય તેઓએ જિલ્લા પેટા તિજોરી કચેરી ખાતેથી નિયત નમૂના ફોર્મ મેળવીને આગામી તારીખ દસ માર્ચ સુધીમાં પૂરતી વિગતો આધાર ભરીને રજૂ કરવાના રહેશે તેમ જિલ્લા તિજોરી અધિકારી ભુજ કચ્છ દ્વારા જણાવાયું છે. તો આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.